નમસ્તે દોસ્તો દોસ્તો gpsc દ્વારા DYSO એટલે કે ડેપ્યુટી સેક્શન ઓફિસર, જેને આપણે નાયબ malatdar તરીકે ઓળખીએ છીએ, તેની ભરતી માટેની જાહેરાત કરવામાં આવી છે. તો મિત્રો, જે પણ વિદ્યાર્થીઓ છે તે gpscની તૈયારી કરતા હોય તેને આ ફોર્મ ભરવા માટે હું રિકમેન્ડેડ કરું છું, કારણ કે gpscના વિદ્યાર્થીઓની જે તૈયારી હોય એના માટે આ exam ખૂબ જ સરળ બની જતી હોય છે. આ examમાં બે પેપર લેવાતા હોય છે. એક તો પ્રાથમિક કસોટી, જેમાં બસો માર્કનું પેપર લેવાતું હોય છે, જેમાં બે કલાક ફાળવવામાં આવે છે અને આમાં જે પણ વિદ્યાર્થીઓ ક્વોલિફાય થાય તેને છે મુખ્ય પરીક્ષા દેવાની થતી હોય છે, જેના કુલ ચાર પેપર હોય છે: ગુજરાતી, અંગ્રેજી અને જનરલ સ્ટડીઝના બે પેપર, અને આ મુખ્ય પરીક્ષાના આધારે મેરિટ બનતું હોય છે. તો મિત્રો, જે પણ વિદ્યાર્થીઓ છે તે gpscની તૈયારી કરતા હોય તેને આ ફોર્મ ભરી દેવું જોઈએ. આ નાયબ malatdarનું ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે તે નવ જુલાઈ બે હજાર પચીસ છે. તો નવ તારીખ પહેલાં વિદ્યાર્થીઓ આ ફોર્મ ભરી દેવું. અને આમાં કુલ છે તે એકસો ને બે જેટલી જગ્યાઓ gpsc ભરવાની છે અને આની પ્રિલિમ્સની છે તે સંભવિત તારીખ છે તે સાત સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ યોજવામાં આવશે. તે તે તેની સંભવિત તારીખ છે અને મુખ્ય પરીક્ષા છે તે સંભવિત રીતે ફેબ્રુઆરી બે હજાર છવ્વીસમાં યોજાશે. તો મિત્રો, જે પણ વિદ્યાર્થીઓ છે એ આ તૈયારી કરતા હોય તેને ફોર્મ ભરી દેવું. જય હિન્દ દોસ્તો.